કેમ છો ગાઈસ? ફરી વખત આવી ગયા છીએ આપણે યુટ્યુબ ચેનલમાં. તો આજથી આપણા ડેઈલી Vlog આવશે મિત્રો, અમારી યુટ્યુબમાં જોડાયેલા રહેજો. આવી ગયા છીએ અમે Reels બનાવવા માટે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ફોલો કરો જલ્દી.
જલ્દીથી.
Adit Adit Adit.
આડેટ આડેટ આડેટ. અહીંયા ચાલે છે શૂટિંગ.
નવો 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 નિશાળ્યો છે સાહેબ.
સ્ટાર્ટ.
ઉપરથી કરવાનું. ઉપરથી કરજે ભાઈ. આ સુટકી વગાડું એટલે બોલજે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો ગાઈસ, અમારો જુગાડ જોઈ શકો છો તમે.
બધાની ચાહત ચાહતમાં ફરક હોય છે, બધાની ચાહત નથી હોતી સરખી. અમે જેને જીવ માનીને બેઠા હતા, આજ એની હારે વાત બી નહીં થતી.
હા, ઓ એની સાથે વાત પણ નથી થતી. જલ્દીથી જલ્દીથી મેસેજ કરો, મેસેજ કરો, ડીએમ કરો, DM fast.
આને ડીએમ કરો, ડીએમ. જેની હારે વાત બી નથી થતી.
જો જો આ બતાય.
બધાની ચાહત ચાહતમાં ફરક હોય છે, બધાની ચાહત નથી હોતી સરખી. અમે જેને જીવ માનીને બેઠા હતા, આજ એની હારે વાત બી નહીં થતી.
વાહ વાહ. ચાલો અમે જઈએ છીએ બીજી જગ્યાએ. હાથી ચાલો ક્લિપ લઈ લો, બરોબર?
અલે આમ જા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, ઓ ક્યાં કર રહે હો ભાઈ?
ફોનમાં ફોટો ડાર્ક કરી નાખ.
સ્ટોરી ડાલ રહે હો?
હા,
ઈ જોતો ઈ ડાલ લો.
એ તો ડાર્ક ઇફેક્ટ જ નથી.
क्या कर रहे हो तुम?
ઉભો રહે,
खमी जाओ हो। देखो सब लोग पोज दे के खड़े हैं और ये सब देखो, कोई भी फोटो क्लिक नहीं कर रहा है,
ફોનમાં ડાર્ક કરી નાખ. આમ નામ
ऐसे ही चलता है। The boys,
એને આમ the boys, the boys.
the boy. જોઈ લીધું છે. હવે તમે અમે Reels બનાવીને હવે ફરી વખત મળીએ. જોડાયેલા રહેજો.
હાલો તો આપણે અહીંથી Reels ઉતારી નીકળી જશે બી. તો હવે આમ જાવી છીએ પાછા મોટા વરાછા બાજુ. જો આ Pilo જો હમણાં ગાડી નાખતો નાખતો રહી ગયો છે. આને ગાડી આવડતી નથી પણ વાંચી નાખે કારક કારક.
કોઈ ગાડી આવતો છે ને.
હાલો હા, ઈ તો તારે તો કેવું છે ભાઈ કે હાકું છું એમ. મોટા વરાછા પોગાડે તો સારું કહેવાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો, જો આ ખેની ની આગળ જાય છે. હાલો ભાઈ, મોટા વરાછા, મોટા વરાછા, મોટા વરાછા.
ચલો વહાં પે ચલતે और कुछ देखते.
ઉધર સે નહીં જાને કા, ઉધર સે જાને કા ભૈયા. ઉધર સે તો બાબા હિન્દી નહીં. હાલો ભાઈ, આપણે જાવી છીએ. हम जा रहे मोटा वराछा और ये तीन कटली से साथ में है. એમ કારક Gujrati બોલી નાખો, મુંજાતા નહીં, હિન્દી કારક જ હોય. और ये हर वक्त हम लोग जा- हाँ, हम जाएंगे मोटा वराछा, हम जा रहे मोटा वराछा. तो ये हमारे साथ Rajdeep भैया जुड़े हुए हैं. हाँ, Rajdeep कह रहा है कि व्लॉग व्लॉग के चक्कर में मेरे फोन का चार्जिंग पूरा मत कर देना. Gujrati में बोले.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ બનારસીએ. આ છે આપણી મર્સિડીઝ, આ છે ઓડી. અહીંયા આવ્યા છીએ સોડા પીવા માટે. એકલા એકલા. अपने पास भी पैसा है. हाँ ભાઈ,
ખોટી.
તો મળીએ થોડી વારમાં. આવજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
અમારું થઈ ગયું, હવે અમે જઈએ છીએ. તો ચાલો, હવે ક્યાં ભાઈ જવાનું છે? ક્યાં, કોની પાસે જવાનું છે? ગોળિયા પાસે. ચાલો, અમે જઈએ છીએ.
કપડા પહેરીને બેઠા છે.
નવા કપડા પહેરીને બેઠા છે.
ચાર્જર નો ડટ્ટો લઈ.
Nice to meet you.
Thank you.
હું thank you. અંગ્રેજી નથી આવડતું લાગતું.
Same to you.
અભણ છે.
Same to you.
Like કરો, સબસ્ક્રાઇબ કરો.
બધુંય કરો, બધુંય મજા આવે એટલું કરો, પણ ગામની ખોટી મારતા નહીં.
બીજાનું ન કરતા એમ કે
હા, આદો ક્યાં ગયો?
આવે છે.
પાણી તો ભાવ, હવે અમે અહીંયા આવી ગયા છીએ, અમને પાણી તો ભાવ, પાણી તો ભાવ, પાણી.
પાણી તો પાવ. હા, પાણી ભાઈ ગેટે છે, પીવું હોય તો પી લેવાનું.
આ બધું ખોટું કહેવાય, મહેમાન ગતિ કરવી પડે તમારે હો.
તમારી વ્યવહાર ગતિ બહુ કરી હજ બારી, હવે નહીં
બસ બસ એટલામાં આવી રહ્યું તો તો જઈ આવવું પડે.
આવી નથી રહ્યું. હવે પાછું ઉપર જવું પડે એટલે ગેટ
જઈ આવો, જઈ આવો, જાઓ ભાઈ, ભાઈઓ માટે જઈ આવવું પડે, જાઓ.
ભાઈઓ માટે જાય.
તો હવે અમે મોટું મોટું ધોઈ નાખ્યું, ફ્રેશ થઈ જાય, પછી અમે અમારા અડ્ડે બેસી જાય. અડ્ડાવાળા તો ખીજાય છે, અડ્ડાવાળા ખીજાય છે, અડ્ડે જ બેહવાનું છે. પણ
સિલાઈ તો હાલ મારે જાય. લે ઘડિયાળ જોવા દે, કોની છે?
પાણી આવે છે, આવે તો છે હો.
કોની છે?
બૂચ મારી હે, બૂચ મારી હે ઘડિયાળ.
બૂચ મારી છે તો હવે તો પછી આપણું.
બુશ મારેલું છે
ના ના, બહુ મોટી પડે છે, નહીં હાલે.
એ તમને સારી ન લાગે. અમુક રીઝનના કારણે આ વ્લોગને અહીંયા જ કરીએ And આગળના વ્લોગમાં મળશું. જય શ્રી રામ.